So hello guys, welcome back to my new vlog. તો જો બધા મહેમાન ઘરે જતા રહ્યા છે અને ખુશુ રોકાણો છે આપણી ઘરે વેકેશન કરવા, 3થી 4 દિવસ રોકાશે. અને મામાને એ 3:30 4 વાગે વયા ગયા અને કાકાને એ 3 વાગે ગયા. બધા મહેમાન વહી ગયા છે અને અત્યારે જો અમે બહાર જાય છીએ, હું, ધારા અને બધા અમે. તો ધેરી આપણી પાસે આવતો રહે છે. હાય ધલુ, ધલ્લુ. જો એ ફોન જોવે છે. વરસાદ ચાલુ થઈ ગયો છે, છાંટા આવે છે, ફૂલ ઠંડુ વાતાવરણ છે.
નથી આવતા.
નહીં, આપણે જવું એટલે ન જ આવે. અને ધારા, તનીને અમે બધા જઈએ છીએ. જો ખુશુ પેટી પાછળ રહ્યો છે, કારણ કે એટલા છાંટા આવે છે ને કે બધા ભીના થઈ જાય છે. અને અમે લોકો રેડી થઈ ગયા છીએ, એટલે હવે જાશું બધા. હા તની, હાલ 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 હાલ, જવું છે ને? મજા કરવા જ જવું છે. જો તો જો ફાઇનલી છે ને અમે અત્યારે પહોંચી ગયા છીએ મેન્યુ પર ને અત્યારે અમારે બહાર જમવાનું છે. તો જવું છે ને ગર્લ્સ? ગર્લ્સ પાર્ટી છે. અને ખુશુ ને પપ્પા એ જો બે સામે જાય છે, એ બેની જુગલબંધી થઈ ગઈ છે, એટલે એ બે હવે સાથે સાથે રહેશે ને સાથે સાથે જાશે. મેં કીધું તારા દીદી ભેગું નથી રહેવું, કે આજે હું ફુવા ભેગો રહીશ. તો મેં કીધું વાંધો નહીં. ને વરસાદ ચાલુ છે તો અત્યારે હવે અમે લોકો જઈએ છીએ. જો પાછળ ત્રણ ત્રણની જોડી ને બે બેની જોડી થઈ ગઈ છે ને બેની જોડી આગળ વહી ગઈ છે.
ચાલો બધા જમવા.
તો હવે અમે જઈએ છીએ અને ચાલુ વરસાદ છે અત્યારે.
વરસાદ ચાલુ છે હો.
ફાઇનલી જો અત્યારે મસ્ત જમી લીધું છે ને વહેલા છીએ, અત્યારે 7:30 જેવું થયું છે. તો અત્યારે પાછળ બગીચે આવ્યા છે, અહીંયા થોડીક વાર ટાઈમ પાસ કરીએ અને ધૈર્ય ને ચાર્મીને ને ખુશુ ને મજા આવે. મોમોસ ખાવા હે?
હાલો.
ખુશુ, તને મન થયું કે નહીં મોમોસ ખાવાનો?
ના રે ના.
જો વારિયા, કાલ આપણે અહીંયા આવ્યા હતા.
એને એ જ કીધું કે મોમોસ ખાધા ન્યા ને મેં કીધું હા.
હા, ખાવું હે તારે મોમોસ આજ પાછા? મિરલ, તન્વી, પાણીપુરી ખાવાનું મન થયું કે નહીં અહીંયા?
હા. મને તો મન થયું હમણાં હું ના.
આજ તો બધા ફૂલ પેટે છે હો.
ધૈર્ય એમ કે હે પાણીપુરી નથી ખાવી, સૂપ પીવું હે.
સૂપ પીવાનું હોય, પાણીપુરી કાઢીને લોહી નાખ.
<laughs> તોડી નાખશે તને. તમને લોકો કોઈ પાણીપુરી નથી ખાવી ને પાછી?
અરે આજે ઉણા જ નથી, પેટ ફૂલ ભાઈ.
તો વાંધો નહીં.
ધોઈને માલિશની જેમ આમ કરીને.
હા, એટલે હવારે હવારે જોતા ગાળ પીળા પીળા એમ ને?
પટાલી હોતે પટાલી.
પણ પિમ્પલ મટી જાય એના માટે કે છે.
આ ગાળ બધા પીળા પીળા. હવે એનાથી કાંઈ ન થાય હવે.
ના, ઈ નો મટે.
તો એના માટે બીજી ઉપાય છે, ચટણી આવે શાકમાં નાખવાની,
ઓ પ્લીઝ.
એટલે ગાલ લાલ થઈ જાય.
ગાલ લાલ થઈ ગયું.
એ ડોક્ટરે એમ કીધું તમારા મોઢામાં કઈ
દીદી કાંઈ નો લગાડે.
હવે
લગાડાય નહીં.
મીંઢોળ આવે ને,
કાંઈ ન થાય.
આને બતાવવા ગયા હતા ને એને એમ કીધું કોઈ દી કઈ લગાડાય
મીંઢોળ આવે ને મીંઢોળ.
એનથી નહીં કાંઈ ન થાય.
નહીં, ડોક્ટરને પૂછીને જ લગાડાય.
કેટલું ટ્રાય કર્યું.
એ દીદી જો આયા મને આ બાજુ બેહી ગઈ.
ત્યાં લગાડતી છે મેકઅપ એટલે થઈ ગયા.
મીંઢોળ.
હા, હું ઘરે હલો જરા.
તો અમે તો ઘરે કેટલા ફેશિયલ બાર લીધા હે તોય નથી કરતા.
તો એ ડોક્ટરને જ બતાવવું પડે, એટલા વધી ગયા હોય.
ગળો આવે એને આપણે પથ્થરમાં ઘઈને પાણી નાખીને કરાવે, પછી
હવે ખુશું કઈ કે છે.
એ મીંઢોળનું કે છે.
મીંઢોળ.
હા, મીંઢોળ કે હશે. ઓલા ફઈએ કીધું તો મીંઢોળ લગાડવાનું ઘસી.
કાલ લઈ આવજે મમ્મી.
હો, તાર ભાઈ ઈલાજ હોતી ને હોય હે.
મમ્મી, મમ્મી,
મુય કરું હું આયા.
દરરોજ લગાવસ?
મીંઢોળ લઈ આવજે. ક્યાં હોય?
બે દીએ.
બે દે.
મામા હોય.
પૂગી ગયા ઘરે.
તો પપ્પા પૂગી ગયા.
અત્યારે જો અમે આ સાઈડ બધા લાઈનમાં બેઠા છે ને ઓલી સાઈડ ધેરિયા ને એ ઝૂલે ઝૂલે છે. અને આ છે અમારા જેતપુરનો બગીચો મસ્તનો. અત્યારે જો અહીંયા ટાઈમ પાસ કરીએ છીએ, ઘરે કાંઈ કામ ન હોય. ધારા દીદી કંઈક ખવડાવો, કંઈક ખવડાવો.
હાલો ખવડાવો.
અહીંયા કેટલી મસ્ત મસ્ત પાણીપુરી મોમોઝ ને એવું છે. તો તમને આમ અંદરથી ક્યારેક એવું ન થાય કે હું મોટી છું તો કંઈક ખવડાવું એમ, કે મારી બધી નાની નાની બહેનોને કંઈક પાર્ટી આપું એમ.
હા હાલો
આપણે તમ મારા તરફથી મોમોજ એક દી ખાવા આવીશું ભાઈ.
હાલો.
તે ખાધા છે મોમોજ? મોમોજ મોમોજ ક્યાં ખાધા?
બરાબર ખાધા અમે.
એકચ્યુઅલમાં અમે લેટ થયા હતા ને ત્યારે મોમોઝ ખાતા હતા ડીમાર્ટમાંથી આવીને.
અમને એમ નતા કે મોમોસ ખાવા આવ્યા હતા.
મેં કીધું ખુશાને ખવડાવું.
પપ્પા ઓફર આપે હે, ખુશું નહીં કે હાલ તને મોમોઝ ખવડાવું એમ. ખુશું કે અમે કાલે જ આવ્યા હતા.
ખાધા છે? ન મજા આવે? તને શું ભાવે?
મોમોઝ ન ભાવ્યા?
એમ નથી કેતો, દરરોજ રોજ ન ખવાય.
અરે હરરોજ નહીં.
રોજ ન ભાવે, અંદર ક્યાં દરરોજ દરરોજ ખાવા હોય.
તને શું ભાવે બીજું? કેટલું ખવડાવું તમ તારે?
ફુવા પાર્ટી આપે હે. હા, પાણી ખાઈ લેવાય ખુશું.
અત્યારે તો ખાધું, અત્યારે શું ખાવું ભાઈ?
એમ નહીં, ગમે તે
અત્યારે નહીં, ગમે ત્યારે 2-3 દીમાં એમ. તમે શું ખવડાવશો ખુશુને?
ખુશાને ભાવી તને ઈચ્છા પડે એ ખવડાવે.
ઈ તો ગઈ હે, બોલ બોલ. ખુશુ આપણી ઘરે વેકેશન કરવા આવ્યો હોય તો એનું ધ્યાન તો રાખવું પડે ને. અને પપ્પાનો ફેવરિટ શબ્દ હે કે એનો ખોરાક તો કરવો પડે ને આપણે.
ખોરાક કરવો પડે. આજ ખોરાક કરવા આવ્યો છે.
હા, તો બીજું તને શું શું ભાવે એમ? જો કે રાજકોટમાં તો તને બધું ત્યાં મળતું જ હશે,
બધુંય ભાવે.
બધું ભાવે.
એટલે તને જે ભાવે એવું તને હે ને આપણે બધા જાવું બરાબર.
ધારાને બધે પાર્ટી કરશું આપણે મોમોઝની.
હો મોહમ્મદની ભાવ છે ને તને?
મીડિયમ.
પૂછું તો
કાલે ખવડાવ્યા, અમે આવ્યા હતા મોમોઝ ખાવા. અમે અહીંયાથી ડીમાર્ટમાં નીકળી ગયા ને પછી કીધું મોમોઝ ને એમ કંઈક ખાઈએ એમ, થોડોક ભૂખ લાગી હતી ને તો મીરાલે પાણીપુરી મોમોઝ ને એવું બધું ખાધું અને અમે મોમોઝ ખાધા, પછી ઘરે આવ્યા. અને ઘરે પછી હતા થઈ ગયું કામ અમારું. હવે કંઈક પાર્ટી કરી આપે, હમણાં નથી કરી કે એ દિવસની. અગાસી ઉપર કરો જ કંઈ પ્લાન વિચારીએ છીએ હવે કે બધાયને શું સૂટ થાય એમ, કારણ કે બધાય જમી શકે એવું કંઈક કરીએ આપણે.
કરવું અગાસી ઉપર.
જો ધૈર્ય ને ચારમી અહીંયા હિંચકે છે, મજા આવે ધૈર્ય? ધૈર્ય કે ફૂલે ફૂલ હિંચકાવજો મને.
ફૂલો ફૂલ એકટાવ.
ના ના, ધીમે જ હોય પછી પડી જાય. બેને મજા આવે છે ને?
હા.
ક્યારે જાવું છે? જાવું છે ઘરે હવે?
આ ફોટી.
આખો દી અહીંયા જ રહેવું તારે?
હા.
ધૈર્ય બોલે ને મજા આવે
ઉપર ગયો ને તો એમ લાગે કે આપણે ધરતીની ઉપર વહી.
એવું લાગે એટલે તો ભલે રહ્યું, પછી લઈ લેજે, કોઈ ના લઈ જાય.
ઓહો, આમ છે.
ધીમો પાડમાં જો ચારમીને તો મજા આવી ગઈ નહીં? સન્ડે ના આવતા હોય અહીંયા. હા, જાવ હોય ત્યારે કહેજો હો. હવે શું છે?
યા બેબી.
જો અમારું નાનું બાવ આવી ગયો.
ચાલો ગાઈસ,
જોજે હો ધારા, કા તું ઉપર જઈશ ને કા ઝૂલો નીચે આવશે.
હાલ અવાજ આવો રીતે.
ઉભા રહી એક મિનિટ જરીક હું
ઓ
ત્રણેય જો નાના બાવ હિંચકે છે હવે.
My ગર્લ. ચાલો બધા હિંચકવા.
નથી ઝૂલો ખાલી ધારા,
My girl.
હિચે હિચે ગયો. પછી ઓલી સાઈડથી ભલે હેડ આવીને એમ કહે કે બેન તમે નીચે ઉતરો.
હા, વાંધો નહીં, હાલો બધા હિંચકવા.
હવે એમ કેવું કે
હું નાની જ છું.
હા, નાની જ છો તો.
દીદી, આપણે એમ કેવું કે દાદા, આ 10 વર્ષની જ છે પણ આની હાઈટ બહુ વધી ગઈ.
હા, મારી હાઈટ જરીક વધારે.
આમ ભલે આનો વિકાસ અટકી ગયો પણ આમ વધી ગયો.
મારા પછી ખાધું મેં તો.
હવે જો તન્વી આવી, તન્વી મજા આવે. તન્વી કે
બહુ મજા આવે મને તો.
ધારાનો વારો ગયો, હવે તન્વી.
બે
એમાં એવું છે, વરસાદને લીધે છે ને અહીંયા કોઈ છે નહીં પબ્લિક એટલું બધું, એટલે વારો આવી ગયો.
ભીનું ભીનું થઈ ગયું હોય.
એટલે આમ કોઈ ન હોય ને એટલે મજા આવે હિંચકવાની. આમ
હા, એટલે વારો આવી ગયો.
વેટ વેટ થઈ ગયો હોય, વેટ વેટ.
હા જો,
વેઇટ વેઇટ, નકર પછી વેઇટ વેઇટ કરવું પડે.
હા
અને આ કેમ લોહી પીવે છે મારું તું? હે, પછી તને ચેવડો નહીં ખવડાવો, પાણીપુરી બી નહીં ખવડાવું.
એ તને બોલાવે. એ નેહાઈ ગયો.
મોમોસ ખાવા જ તારે?
પાણીપુરી. હા.
અંકલ ખવડાવવાના છો,
દીદી રેહાઈ.
તને કહું છું, અંકલ ખવડાવવાના છે.
એટલે હા.
તેરે ભાઈ
ખાવા છે તારે? જો ઝૂલો મૂક્યો એટલે ફોન ફોન મૂકે એટલે ઝૂલો કાંઈક હાથમાં જોઈએ. તન્વી હવે ગઈ છે. જોજે હો, વોમિટ ન થાય, બધું બહાર ન આવે.
અરે બેટા ફોટો.
એ ગાઈઝ, મારે બેસવું.
ના ના
બે હું ઊભી રાખો ને.
તન્વી જો, ઉડ ગયા દિલ કે તોતે તોતે.
હવે કેટલું દૂર?
ખુશા દીદી થઈ ગઈ. તો જો અત્યારે અમારા નાના ઝૂલામાં બેઠા, ચારમી ભાઈ આ લોકો બાળ મજૂરી કરાવે, એવું કરાવાય?
બહુ મજા આવે,
આ દીદી
મજા આવે હે ને?
બહુ મજા આવે.
આ તો કોઈ નથી એટલે મજા આવે.
હિંચકાનું તું બે ચાલ.
આપણા પગ નો હાલે આમાં. ધારા ધારા જરીક હાલ તો. આ મીરલ આવી, મિરલ સ્પીડ.
મી દીદી, મી દીદી.
મિરલ અમને જરીક એક રાઉન્ડ મરાય ને પ્લીઝ યાર.
હું વચ્ચે બેસી જવાનો.
ભાઈ એક રાઉન્ડ મરાય દે, એક રાઉન્ડ.
હાલ મી બે બે એમાં નો હોય પાછું.
આમાં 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 હા, મજા આવે છે.
આમાં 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 બીજા.
ચામી હાલામાં
એ તન્વી લેને એક રાઉન્ડ મરાય ને પ્લીઝ, માર બેન હોય તો.
માં બે જા ને.
ખામાં બેસી જાવ.
ઊભી રહીને બેસવા દે.
પગ ગહાય,
કેવી મજા આવે છે મિકા?
નાની હાઈટ હોવી
બહુ મજા આવે.
અહીંયા જો તો ખુશું તને. અય તું મને ધક્કો મારમાં પ્લીઝ યાર.
હાલે યાર.
જો આમ બેહવાની મજા આવે.
ધૈર્ય.
ધેરિયા ધેરિયા માલ આપણે બે.
કોઈ નહીં આવતું હોય તો બહાર આવશે આપણને જોઈ.
હારું, જો અહીંયા ચડી ગયો, પાછળ ઊભો હે. આમાં તું પડ્યો હોય તો ત્યારે કે હું ન પડો.
મજા આવી જાય.
મીરા, લે લે. તન્વી યાર, પ્લીઝ એકવાર કર ને, એકવાર કર, પછી એમ કરશું પાક્કું, પછી એમ આવશું પાક્કું.
બસ બધા એમાં.
એકવાર જોરથી એમ મસ્ત. અમારો મેળો,
હાલો હાલો, આવો મેળો કરાય સુરક્ષિત.
અમારો મેળો જો ભાઈ.
સુરક્ષિત, સુરક્ષિત ને ફ્રીમાં.
ઓલા જેતપુરમાં ઓલા રાઈટ ટીટી, એમાં કેટલા જણાને લાગ્યું હે નહીં?
બે જણા એન કરતા સુરક્ષિત ને ફ્રીમાં મોજ કરવાની.
હા, હાવ સુરક્ષિત ને ફ્રીમાં જો.
એ તો રે ઓલાઈનમાં મારી દે.
તે ખુશુ, તાર ના થાવું તો હું કરું, હાલ.
એ ઉભો રહી જાય, ઉભો રહી જા.
તને ચક્કર આવે?
એ ઉભો રહી, તારે ઉતરવું.
ઊભો રહે, ખાન ઉતરવું હે, ઊભો રહે.
હાલો ભાઈ, દિલ તૂટ જાતા હે સાહિબા.
નબળા નબળા બધા ઉતરી ગયા.
અમે.
તો જો અત્યારે છે ને અમે ચાલુ વરસાદમાં સૂપ પીવા આવ્યા જ છીએ અને બધાનું સૂપ આવી ગયું છે. અત્યારે મસ્ત વરસાદ આવે છે અને ગરમ ગરમ સૂપ પી છીએ અને એક સાઈડ ચાલુ વરસાદ છે. મમ્મી પપ્પાને નથી પીવું અને ચાર્મીને એ બધા જો અહીંયા સ્ટેન્ડ ઉપર આંબી ન શકે ને એટલે એને પાછળ બેસાડ્યા છે ટેબલ ઉપર, એની અહીંયા મજા આવે છે એટલે એ બે ત્યાં પીવે છે ને અમારી પાર્ટી અહીંયા ચાલુ થઈ ગઈ છે ગરમ ગરમ સૂપની. તો ફાઇનલી ગાઈસ, હવે સૂપ પી લીધું છે અને હવે અમે ઘરે જઈએ છીએ અને અહીંયા હું આજના વ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.